RTI મારફતે માહિતી ન આપવા માટે સુરતના એમએલએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદભાઈ રાણાએ લખેલા પત્રમાં રજૂઆત કરી છે. કેટલાક લોકો RTI act અંતર્ગત ખાનગી મિલકતોના બાંધકામ, રિપેરિંગ કે અન્ય બાબતે માહિતી માંગે છે અને તેની સાથે નકશાની માંગણી પણ કરે છે, જે મેળવી લીધા બાદ અધિકારીઓ પર દબાણ લાવી વ્યક્તિગત રીતે લોકોને હેરાન પરેશાન કરી ભયનું વાતાવરણ પણ ઊભું કરે છે. તો મિલકત માલિકો પાસેથી રૂપિયાની માંગણી કરી બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપે છે. સુરતમાં આવા કેટલાક કિસ્સાઓમાં લોકો માનસિક રીતે પરેશાન થઈ જતા હોય છે અને આપઘાત સુધી પણ વાત પહોંચી જતી હોય છે. ત્યારે વ્યક્તિગત RTI માંગી અને સામાન્ય લોકોને પરેશાન કરનારાઓ સામે કાર્યવાહી કરવી જોઈએ. તેમણે પત્રમાં જણાવ્યું છે કે મુખ્ય માહિતી કમિશનર, માહિતી આયોગ, મહારાષ્ટ્ર દ્વારા RTI માહિતી અધિકાર અધિનિયમ 2005ની કલમ 18(8)(c) અને કલમ 25(5) હેઠળ એવો આદેશ કરવામાં આવ્યો છે કે તમામ જાહેર સત્તાવાળાઓએ બાંધકામ ઇમારતોના નકશા, દસ્તાવેજો માંગવામાં આવે ત્યારે સુરક્ષાના કારણોસર આવી માહિતી આપવી જોઈએ નહીં. તેમજ ખાનગી કેટેગરીની ઇમારતો, મહાનગરપાલિકા, નગરપાલિકાઓને પણ જાહેર હિત ન હોય તો વસ્તુ નકશા નહીં આપવા જોઈએ તેમ જણાવવામાં આવ્યું છે. ત્યારે આ પ્રકારના હુકમ ગુજરાતના માહિતી ખાતા દ્વારા પણ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્ય અરવિંદભાઈ રાણાએ જણાવ્યું હતું કે આપણે સૌ જાણીએ છીએ કે માહિતી અધિકાર અધિનિયમ 2005 એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન 2005 એ દેશમાં અમલમાં છે. આનાથી નાગરિકને એક અધિકાર આપવામાં આવ્યો છે કે દેશ અને રાજ્યમાં જાહેર માહિતી મેળવી શકે.
આપણે સૌ જાણીએ છીએ કે માહિતી અધિકાર અધિનિયમ 2005 એટલે કે Right to Information Act 2005 એ દેશમાં અમલમાં છે. આ માહિતી અધિકાર દ્વારા નાગરિકને એક અધિકાર આપવામાં આવ્યો છે કે દેશ અને રાજ્યમાં જાહેર માહિતી કોઈ પણ વ્યક્તિ એ અધિકારી પાસે માંગી શકે છે. પરંતુ આની આડમાં સુરત શહેર અને ગુજરાત રાજ્યની અંદર ખાનગી માલિકી ધરાવતા મિલકતદારો જે છે, જે પોતાના ઘરનું ઘર બનાવતા હોય, એ ઘરનું ઘર બનાવતા લોકોની માહિતી RTI act હેઠળ માંગવામાં આવે છે. કેટલાક લોકો એના બાંધકામમાં પોતાના ઘરનું નાનું મોટું રિપેરિંગ કામ કરતા હોય છે, તો તેની પણ માહિતી માંગવામાં આવે છે. અને આ માહિતી લઈને એ જે કંઈક વ્યક્તિ હોય એ વ્યક્તિ ઉપર એનું મકાન તોડાવી પાડવા માટે અને અધિકારીઓની ઉપર પણ દબાણ લાવીને એક રીતસર ખૂબ મોટો ભ્રષ્ટાચાર આ RTI એક્ટિવિસ્ટો દ્વારા કરવામાં આવે છે. અને આવી માહિતી માંગીને લોકોને હેરાન પરેશાન કરીને સુરત શહેરમાં તો કેટલાક કિસ્સાની અંદર આપઘાત કરવા સુધીના પણ બનાવો બનેલા છે. અને આવી જ્યારે રજૂઆત તમારી પાસે આવે છે અને જે ત્રસ્ત અને જે લોકો આનાથી પરેશાન થઈ ગયા છે તે લોકોની જે રજૂઆત આવી છે, એ રજૂઆતના આધારે જ્યારે અમે તપાસ કરી તો ખબર પડી કે મહારાષ્ટ્ર સ્ટેટમાં પણ આ માહિતી અધિકાર અધિનિયમ અમલમાં છે, પરંતુ ત્યાં પણ ખાનગી માલિકી ધરાવતી કોઈ પણ મિલકતદારની માહિતી RTI એક્ટ હેઠળ નહીં આપવી જોઈએ એવો ત્યાંના માહિતી સ્ટેટ ઇન્ફોર્મેશન કમિશન દ્વારા એક આદેશ બહાર પાડવામાં આવ્યો છે. અને એ આદેશ દ્વારા મહારાષ્ટ્ર રાજ્યની તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાઓમાં આવી RTI એક્ટ હેઠળ ખાનગી મિલકત ધરાવનારીની કોઈ પણ માહિતી, કોઈ પણ નકશા, કોઈ પણ વાસ્તુ કે કોઈ પણ પ્લાન એસ્ટિમેટ નહીં આપવો જોઈએ એવી સ્પષ્ટ સૂચના આદેશ દ્વારા આપવામાં આવી છે. આ પત્રને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને એક પત્ર દ્વારા મેં રજૂઆત કરી છે કે RTI એક્ટિવિસ્ટો દ્વારા ખાનગી માલિકીની ધરાવતી મિલકતોની ઉપર આ જે કંઈક માહિતી માંગવામાં આવે છે અને એનો દુરુપયોગ કરીને જે ખંડણી ઉઘરાવવામાં આવે છે, તો એ ખંડણીમાંથી લોકોને મુક્તિ મળે એટલા માટે જો મહારાષ્ટ્ર સ્ટેટની અંદર આ કાયદો અમલમાં છે તો એ જ કાયદાનો અમલ ગુજરાત રાજ્યમાં કરવામાં આવે એવી મારી રજૂઆત.